પરસોત્તમ રૂપાલા મુદ્દે રાજકોટ શહેરમાં શરૂ થયું છે પોસ્ટર વોર. રેલનગર વિસ્તારમાં ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન પદ્મિનીબા વાળાની રૂપાલાના વિરોધમાં પોસ્ટર લાગ્યા છે. રૂપાલાને મત ન આપવાની અપીલ કરતા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા બેઠક ઉપર Bharatiya Janata Party ના ઉમેદવાર છે. રાજપૂત સમાજ અને પરસોત્તમ રૂપાલા વચ્ચેનો જે વિવાદ છે એ હવે પોસ્ટર વોર સુધી પહોંચી ગયો છે અને રાજકોટમાં અલગ અલગ જગ્યાએ પોસ્ટર લગાડવામાં આવ્યા છે, જેમાં અપીલ કરવામાં આવી છે કે પરસોત્તમ રૂપાલાને વોટ ન આપવામાં આવે.
રૂપાલાભાઈએ જે પણ અમારા બહેનો દીકરીઓની ટિપ્પણી કરી છે, જે અમારા ઇતિહાસ સાથે છેડછાડા કર્યા છે, એ અમે એને આજે પણ નહીં સાખી લઈએ અને કાલે પણ નહીં સાખી લઈએ. એના માટે થઈ અને જેમ મેં રૂપાલાભાઈનો ઘરે ઘરે જઈને પ્રચાર કરી હતી અને મને રૂપાલાભાઈ સાથે કોઈ પર્સનલી મેટર નથી. કેટલી હું હેરાન થઈ હતી એમના માટે કે મારે બીજેપી પાર્ટીને પણ જીતાડવી છે અને રૂપાલાભાઈને પણ આપણે જીતાડશું. એના જ વિરોધમાં આજે હું એટલો જ વિરોધ રૂપાલાભાઈનો કરું છું કે રૂપાલાભાઈ આજે પણ ન જોઈએ, કાલે પણ ન જોઈએ.